મિત્રો, તમારા ઘર નજીક કોઈ પણ જગ્યાએ એક શિવ મંદિર જરૂર હશે, જ્યાં આપણે દરરોજ મહાદેવના દર્શન કરીએ છીએ. ઘર નજીક નહીં તો ગામમાં એવા અનેક મંદિરો હશે જે દેવી દેવતાઓની પૂજા માટે લોકો દ્વારા બનાવવામાં આવ્યા હશે. પરંતુ મિત્રો, જો તમને એવું કહેવામાં આવે કે ગુજરાતના એક ગામમાં એક એવું મહાદેવનું મંદિર છે જે આપોઆપ આકાશમાં ઉડવા લાગ્યું હતું અને આકાશમાંથી ઉતરીને અહીં બિરાજમાન થયું છે, તો શું તમે વિશ્વાસ કરશો? કદાચ તમને વિશ્વાસ નહીં થાય, પરંતુ આ સત્ય છે. જી હા મિત્રો, આ ઘટના કચ્છના એક નાનકડા ગામની છે. અહીં રહેતો આયુષ નામનો વ્યક્તિ જણાવે છે કે અમારા ગામમાં એક શિવ મંદિર છે. આ મંદિર જોવામાં ખૂબ જ સુંદર છે. અહીં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા આવે છે. મંદિર ખાસ છે કારણ કે આ મંદિર મહાદેવે જાતે પોતાના હાથે બનાવેલું છે. આયુષ વધુ જણાવે છે કે મારા દાદા કહેતા કે આઝાદી પહેલાં અમારા ગામમાં બેથી ત્રણ હજાર જ ઘર હતા અને અમારું ગામ ઘણું ગરીબ હતું. લોકો ગામની બહાર કામ કરવા જતા, પણ ધીમે ધીમે ગામની હાલત બગડતી ગઈ અને ગામના કૂવા પણ સુકાવા લાગ્યા હતા. એવું લાગતું હતું જાણે ભગવાન કોઈ કારણસર અમારા ગામથી નિરાશ થઈ ગયા હતા. આશ્ચર્યની વાત તો એ હતી કે અમારા ગામમાં કોઈ ભગવાન કે દેવીનું મંદિર ન હતું. ગામના લોકો એકઠા થયા અને કહ્યું કે આ સમસ્યાથી માત્ર મહાદેવ જ આપણને બચાવી શકે છે, કારણ કે જ્યારે પણ કોઈ દેવી દેવતાઓ પર કોઈ મુશ્કેલી આવે ત્યારે મહાદેવ જ તેમની રક્ષા કરતા. આપણે તો સામાન્ય માણસ છીએ, મહાદેવ આપણી મદદ જરૂર કરશે. તેથી આપણે આપણા ગામમાં એક મહાદેવનું મંદિર જરૂર બનાવવું જોઈએ. પરંતુ મંદિર કેવી રીતે બને? લોકો કહેતા હતા કે અમારી પાસે ખાવાના પૈસા નથી, તો મંદિર કેવી રીતે બનશે? આ કારણે મંદિરનું બાંધકામ રદ કરવામાં આવ્યું હતું. ધીરે ધીરે પરિસ્થિતિ વણસી. પાણી અને ખોરાકના અભાવે ગામ ધીમે ધીમે ખાલી થવા લાગ્યું હતું. પરંતુ ગામડામાં જેમની પાસે જમીન હતી તેઓ ગામ છોડી શકતા ન હતા. અને પછી અમારા ગામમાં એક રોગચાળો આવ્યો, જેની સામે આખું ભારત તે સમયે ઝઝૂમી રહ્યું હતું અને તે રોગ અમારા ગામના ઘરે ઘર સુધી પહોંચી ગયો અને રોજે રોજ મૃત્યુનો કહેર થવા લાગ્યો. ગામને આ રીતે બરબાદ થયેલું જોઈને લોકો ફરી એકઠા થયા અને કહ્યું કે આફતથી માત્ર મહાદેવ જ આપણું રક્ષણ કરી શકે છે. ગામમાં મહાદેવનું મંદિર નથી તો શું થયું? બ્રહ્માંડના કણ કણમાં મહાદેવ બિરાજમાન હોય છે, તેથી મંદિર હોય કે ન હોય તેનાથી કોઈ ફરક પડતો નથી. ગામના દરેક લોકોએ વિચાર્યું કે આપણી પાસે જે કંઈ પણ છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ ઝાડ નીચે રાખી દો. અને થયું પણ કંઈ એવું જ. બધાએ વિનંતી કરી કે હે મહાદેવ, અમારા નાનકડા ગામની રક્ષા કરો.
અમે ગરીબો ભૂખ અને રોગથી મરી રહ્યા છીએ. અમારું રક્ષણ કરો. અમારી પાસે તમારી પૂજા માટે મંદિર બનાવવા માટે પૂરા પૈસા નથી. અમારી પાસે જે કંઈ પણ છે અમે તમને સાક્ષી માનીને આ ઝાડ નીચે રાખીએ છીએ. હવે તમે જ અમારા ગામની રક્ષા કરજો. આટલું કહીને ગામના લોકો પોતપોતાના ઘરે જઈ સૂઈ ગયા. સવારે એક વ્યક્તિ જ્યારે આ વૃક્ષ પાસે આવ્યો તો અહીંનો નજારો જોઈને તે દંગ રહી ગયો, કારણ કે અહીં આપોઆપ એક જ રાતમાં શિવ મંદિરનું નિર્માણ થયેલું હતું. પેલા વ્યક્તિ બૂમો પાડીને આખા ગામને ભેગું કર્યું. ચમત્કારિક શિવ મંદિર જોઈને ગામના લોકો હેરાન થઈ ગયા અને ગામમાંથી તમામ રોગ પણ દૂર થઈ ગયા. કૂવામાં પાણી આવ્યું અને લોકો ખુશી ખુશીથી રહેવા લાગ્યા. મિત્રો, તમે પણ હર હર મહાદેવ લખીને કમેન્ટ જરૂર કરજો, તમારા પણ દુઃખ દૂર થશે.